માંગ કરે છે અમિત શાહ માફી માંગે અને પોતાના પદ પરથી રાજીનામું માંગે.
નહીં ચલેગી, નહીં ચલેગી. માફી માંગો, માફી માંગો, અમિત શાહ માફી માંગો.
અમિત શાહે બધાની વચ્ચે એમ કહ્યું કે બાબા સાહેબનું નામ લઈને અત્યારના ફેશન બની ગયો છે, તો એક એ સારી વાત કહેવાય કે આ યુવા પેઢીની માટે એક રોલ મોડલ એ બાબા સાહેબ જેવા વ્યક્તિને માનતા હોય.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, અમિત શાહ શરમ કરો, શરમ કરો.
કારણ કે બાબા સાહેબ આંબેડકર એ ભારત દેશના દરેક નાગરિકમાં વસે છે. જે બંધારણ જે એમના ઘડવૈયા છે, આજનું જે દેશનું તંત્ર છે તે તેમના નામે ચાલી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો તેમનું અપમાન કરી રહ્યા છે. તેમના સદબુદ્ધિ માટે આજરોજ તેમને પ્રતિમા આપવા જતા હતા અને પોલીસ દ્વારા એનએસયુઆઈની અટકાયત કરવામાં આવી.
સંસદમાં દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારીતા મંત્રી અમિત શાહ દ્વારા આપવામાં આવેલું નિવેદન વિવાદનો મુદ્દો બન્યું છે. અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકર વિશે બોલવામાં આવેલા શબ્દોનો વિરોધ ગુજરાત એનએસયુઆઈ દ્વારા કરવામાં આવ્યો હતો. અમદાવાદ, રાજકોટ, વડોદરામાં વિરોધ અને પોલીસ સાથે રકઝક સામે આવતા ગુજરાતમાં મામલો વધુ ચર્ચાસ્પદ બન્યો હતો. અમદાવાદમાં એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટી બહાર વિરોધ કરવામાં આવ્યો. હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈ કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે, જેમની પોલીસે તરત જ અટકાયત કરી હતી.
અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે. આ અપમાનમાં એનએસયુઆઈ માંગ કરે છે કે એનએસયુઆઈ માંગ કરે છે અમિત શાહ માફી માંગે અને પોતાના પદ પરથી રાજીનામું માંગે.
રાજકોટમાં પણ એનએસયુઆઈ દ્વારા કોટેચા ચોક ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં અમિત શાહ માફી માગે અને વિવિધ બેનર દર્શાવી વિરોધ દર્શાવવામાં આવ્યો. આ સાથે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના ફોટો સાથે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. પ્રદર્શનના લીધે ટ્રાફિક જામ સર્જાયો. બાદમાં પોલીસે ટીંગાટોળી કરી 10 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી.
જે રીતના અમિત શાહે બધાની વચ્ચે એમ કહ્યું કે બાબા સાહેબનું નામ લઈને અત્યારના ફેશન બની ગયો છે, તો એક એ સારી વાત કહેવાય કે આ યુવા પેઢીની માટે એક રોલ મોડલ એ બાબા સાહેબ જેવા વ્યક્તિને માનતા હોય તો આ દેશ ક્યાંય આગળ જવાની એક શક્યતા હોય. કેમ કે રોલ મોડલ એક એવા વ્યક્તિને માનવા જોઈએ કે જે કાંઈક સંઘર્ષ કરીને આગળ આવ્યા હોય, તેમાં શું ખોટું છે? એવા અમિત શાહ એમ કહે કે ભગવાનનું નામ લેવું કે બાબા સાહેબનું નહીં, તો એ બાબા સાહેબે આપણે સંવિધાનને બધું આપેલું છે કે જે આ દેશ એના ઉપર ચાલે છે, જેના સંવિધાન ઉપર ચાલે છે. એટલે એ બાબતમાં જો અમિત શાહ એવી રીતના કહેતા હોય તો અમિત શાહને એકવાર માફી માંગવી જોઈએ કે ના, બાબા સાહેબ આંબેડકર એક દેશ અને યુવા માટે એક રોલ મોડલ છે, એ વાત સાચી છે. એમ આજનો કાર્યક્રમ એ છે કે જો અમિત શાહ માફી માંગે અને રોડ ઉપર આવીને અમે વિરોધ પ્રદર્શન કરી હતી, જો માફી નહીં માંગે તો આવનારા દિવસોમાં આનાથી ઉગ્રમાં ઉગ્ર વિરોધ થશે.
વડોદરા શહેરમાં પણ congress અને એનએસયુઆઈ દ્વારા બે સ્થળો રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો. ગૃહમંત્રીની માફીની સાથે તેમના રાજીનામાની માંગ કરવામાં આવી. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટી મેઇન બિલ્ડિંગ ખાતે એનએસયુઆઈએ ભારે સૂત્રોચ્ચાર કર્યા. અમિત શાહ માફી માંગો, હાયરે ભાજપ હાયના નારા લગાવ્યા. મુખ્ય રોડ પર બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા, જેથી સયાજીગંજ પોલીસે પહોંચીને એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી હતી.
જેવી રીતે આખા દેશમાં અમિત શાહ વિરુદ્ધ જેવી રીતે વિરોધનો માહોલ છે તેને ધ્યાનમાં લઈને આજરોજ એનએસયુઆઈ દ્વારા, વડોદરા એનએસયુઆઈ દ્વારા અમિત શાહ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. જેવી રીતે અમિત શાહ દ્વારા પાર્લામેન્ટની અંદર જેવી રીતે ટિપ્પણી કરવામાં આવી હતી બાબા સાહેબ આંબેડકર ઉપર, એ અંગે આજરોજ દરેક જગ્યાએ ભારત દેશમાં, ગુજરાતમાં દરેક જગ્યાએ વિરોધ પ્રદર્શન એનએસયુઆઈ દ્વારા નોંધાઈ રહ્યા છે. સાથે સાથે આજે વડોદરા એનએસયુઆઈમાં ભાજપ કાર્યાલયની સામે જે આ બાબા સાહેબ આંબેડકરનો જે ફોટો છે તે અમે આજે આપવા જવાતા હતા ભાજપ કાર્યાલય પર, કારણ કે ભાજપના જે કાર્યકરો છે, ભાજપના જે નેતાઓ છે, જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરી રહ્યા છે તે પ્રતિમા આપીને તેમનું સન્માન કરે. અને જે અમિત શાહે જેવી રીતે તેમની વાત પાર્લામેન્ટમાં મૂકી છે, જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે, કારણ કે બાબા સાહેબ આંબેડકર એ ભારત દેશના દરેક નાગરિકમાં વસે છે, જે બંધારણ જે એમના ઘડવૈયા છે, આજનું જે દેશનું તંત્ર છે તે તેમના નામે ચાલી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો તેમનું અપમાન કરી રહ્યા છે. તેમના સદબુદ્ધિ માટે આજરોજ તેમને પ્રતિમા આપવા જતા હતા અને પોલીસ દ્વારા એનએસયુઆઈની અટકાયત કરવામાં આવી અને 35થી વધારે કાર્યકરોની આજરોજ એનએસયુઆઈએ સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા અટકાયત કરી અને તેમને છાણી પોલીસ સ્ટેશન ખાતે અટક કરવામાં આવી.
આમ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વિરોધ નોંધાવી કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈએ અમિત શાહના નિવેદનનો વિરોધ કર્યો છે. Bureau report, Gujarat Tak.